શરૂ છે. તો કે અત્યારે વરસાદ આવી જ રહ્યો છે મિત્રો. તો હાલો ગાડીમાં બેસી જઈએ, નકર પાછા પલ્લી પણ જઈશું. તો આપણે મળીએ જ્યારે ગારીયાધાર જઈ. અને હાલો મિત્રો, જ્યારે વરસાદ પણ ખૂબ સારો આવી રહ્યો છે, પલ્લી ન જાય એ પહેલા જ્યારે ગાડીમાં બેસી જઈ છે. તો મારી સાથે વિડીયો બન્યા રહેજો ને. આપણે જ્યારે ગારીયાધાર થોડાક આપણે ઘરે થોડુંક બ્લોકનું હાલમાં કામ શરૂ છે, તો થોડા ઘણા બ્લોક ઘટ્યા છે, તો ત્યાં જવું પડે એમ છે. તો હાલો મળી બ્લોક લઈને ગાડી મળીએ આપણે ગારીયાધાર જઈને, ત્યાં સુધી વિડીયો બન્યા રહેજો. ઉત્સવ અને જ્યારે આશીષ અને અત્યારે વરસાદ તમે જોઈ શકો છો ભરાય છે અને કારખાનું પણ ખૂબ સારું એવું છે. તો અત્યારે હાલમાં જ્યાં થોડાક ભરવાના બાકી રહી ગયા છે, અમે ઊભા છીએ અને સરસ મજાનું જ્યાં કારખાનું. તો ચાલો આપણે થોડાક બાકી છે બ્લોક ભરી અને પછી પાછા મળી અને ક્યારે જોઈ તમને જ્યારે હું બતાવીશ કે જ્યારે કઈ પ્રકારના જ્યાં કઈ ડિઝાઇનના જ્યાં બ્લોક છે મિત્રો. તો તમે જોઈ શકો છો જ્યાં અલગ અલગ હાલમાં જ્યાં ડિઝાઇનો ઘણી છે આયા જ્યાં બ્લોકની. તો મિત્રો એ પણ જ્યાં ડિઝાઇન બતાવવાની કોશિશ કરીશ. અને જ્યાં આ અત્યારે હાલમાં રનિંગમાં જ્યાં બજારમાં નાખવામાં જ્યાં આવે છે મિત્રો, તો જ્યારે કારખાનું પણ જ્યારે બતાવું તમને થોડું ઘણું જે કઈ રીતના બ્લોક અત્યારે હાલમાં પકાવવામાં આવે છે. અને આ તમે જોઈ શકો છો જ્યાં લારી, તો આનથી જ્યાં પકાવી અને એક સાઈડમાં જ્યાં બ્લોક મુકાય છે. તકલીફ છે અત્યારે હાલમાં જ્યાં બ્લોક ભરવામાં, તો કે સામે જ્યાં ગાડી છે તો વચમાં જ્યાં ગાડી ખૂટી પણ જાય એમ છે. અને જ્યારે અલગ અલગ કલરના જ્યાં બ્લોક લેવાના છે તો જ્યાં એ બ્લોક તમે સામે જોઈ શકો છો જ્યાં ગાડી ખૂટી જાય એમ છે. તો હવે જોઈ છે જ્યાં બીજી અત્યારે રનિંગ જ્યાં લારી છે તો એમાં જ્યાં અત્યારે હાલમાં જ્યાં બ્લોક ભરી છે, તો આવડી લારી છે ને આનથી જ્યાં ગાડીએ જ્યાં બ્લોક લઈ પણ જવાના છે. તો જોઈ છે જ્યાં એ ગારાની તો કેમ હાલે. તો વિડીયો મજા રહી ગયો, જોઈ છે ગાડી લારી ત્યાં બ્લોક જ્યાં પોગે છે આપણે બોલે રહી.
જોઈ શકો છો તમે મિત્રો, જો અમે આ ધક્કો મારીને ધક્કા ગાડી લઈ જઈએ છીએ.
તો મિત્રો જ્યારે અમે બ્લોક ભરી અને નીકળી ગયા છીએ તો આનાથી જ્યારે પચીસથી ત્રીસ કિલોમીટર જ્યારે અમારું ગામ પણ દૂર છે, પણ કાંઈ વાંધો નહીં. અને વરસાદ જ્યારે અત્યારે મિત્રો બ્લોક ગાડીમાં ભરાઈ ગયા છે અને અત્યારે હાલ જાય છે ઘરે. તો હાલો પાછા ઘરે જઈને મળી અને કેવી ડિઝાઇન આપણે લીધા છે અને કેવી ડિઝાઇનના જ્યાં ફિટ કર્યા છે તો એ પણ તમને હું બતાવીશ. તો હાલો મારી સાથે વિડીયો બન્યા રહીજો. અને અત્યારે અમે હાલ જ્યાં સોંડા પણ જ્યારે વટી ગયા છે તો સાટા પણ અત્યારે જ્યારે ધીમા ધીમા થઈ ગયા છે, તો કે બહુ વરસાદ અત્યારે નથી આવતો, બાકી સાટા અત્યારે હાલમાં શરૂ તો છે જ તે.
પણ ઝરમર ઝરમર શરૂ છે, કાંઈ વાંધો નહીં, મજા આવશે. હાલો જોઈ ડિઝાઇન એક બહુ સરસ મજાની છે, જોઈ ડિઝાઇન પાડવાની છે નવી ડિઝાઇનના બ્લોક આપણે જ્યારે જ્યાં મળી તો ઘરે જઈને અને તમને બતાવું કેટલાક બ્લોક બોલેરામાં ભર્યા છે તો તમને બતાવ્યા છે. તો મળી પાછા ઘરે જઈને. હવે થોડા ઘણા બાકી રહી ગયા છે તો કે ફિટ કરવાના, તો ફિટ પણ કરી દેવાના છે આજે. તો જ્યારે મિત્રો બ્લોક પણ જ્યારે ફિટ થઈ ગયા છે, તો કે સાંજે મશીન પણ જ્યારે આપણે આવી ગયું એ પણ તમે જોયું. અને જ્યારે ગારીયાધાર જો કે વરસાદમાં ગયા હતા બ્લોક લેવા, ત્યાં પણ જ્યાં ગાડી પણ નહોતી જાય એમ, તો આપણે લારીથી પણ જ્યાં લઈ લીધા. તો બ્લોકની જ્યાં ડિઝાઇન તમને બતાવવાની છે મિત્રો, તો એ તમે જોઈ શકો છો. જ્યારે આ રીતની કંઈક ડિઝાઇન છે અત્યારે બ્લોકની, તો આ રીતના જ્યાં બ્લોક ફિટ કર્યા છે. તો હજી ઓલી માથે કાંકરી આવે એ જ્યારે નાખી છે મિત્રો. તો કોમેન્ટમાં અવશ્ય જણાવજો વિડીયો તમને કેવો લાગ્યો. વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો હાલો મળી આવા નવા એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી બધાને બાય બાય.